છોટાઉદેપુરના પાવી જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે, જેને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. પાવી જેતપુરના સિહોદ ગામે ભારજ નદી પરનો બ્રિજનું ડાયવર્ઝન તૂટતા ભારે વાહનોને રંગોલી ચોકડીથી મોડાસર બોડેલી ડાયવર્ઝન આપવામાં આવ્યું. આ માર્ગ પર એટલા ખાડા છે કે મગરની પીઠ સમાન આ રસ્તો બની ગયો. 30 કિલોમીટરનો આ માર્ગ કે જેના પરથી પસાર થવું વાહન ચાલકો માટે મુસીબત છે. આટલું જ નહીં, ખાડા માર્ગને કારણે રસ્તા પર ધૂળનું પણ સામ્રાજ્ય જોવા મળ્યું છે અને ધૂળ પણ ઉડી રહી છે. હાલ તો વાહન ચાલકો તાત્કાલિક રોડને મોટરેબલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ઠેઠ તમે ઢોકળા લગીને જાઓ ને એટલા રસ્તા ખરાબ ને તમે ચલાવી ના. ઠેઠ તમે કવાંટથી બી આવો ને તો તમારા રસ્તા ખરાબ ને ખરાબ જ મળશે. ભાઈ જેતપુર તમે જાઓ તો તમારે જવાય જ ના, એટલા રસ્તા ખરાબ, તમારા ટાયર ફાટી જાય.
રસ્તાની પરિસ્થિતિ એવી છે ને સર કે અમારે બોડેલી જવું પડે ને તો બહુ તકલીફ પડે છે. અને એટલે ગાડી લઈને જવું તો ત્યારે તો બહુ એમ, એટલે રસ્તાની પરિસ્થિતિ એવી છે ને કે ખાડા ખાડા બહુ છે એમ. એટલે જેતપુરથી રંગલી અને રંગલીથી બોડેલી મોડાસા ચોકડી સુધી, હા, આખા રોડ પર ખાડા છે. ના, બાઇક લઈને જવું તો બહુ અઘરું છે. આ તો અમારી પરિસ્થિતિ એવી છે એટલે જવું પડે છે એમ. ના, બીજો કોઈ રસ્તો નહીં, આ જ રસ્તો છે.
એકદમ 25 કિલોમીટર ફરવાનું, એક બાજુ ડુંગરવાટ થઈને તમે જાઓ, એટલે ડુંગરવાટ થઈને તમે જાઓ એટલે 1.5 કલાક તમે કોઈ સરકારી હોસ્પિટલમાં જવાનું હોય અને કોઈ માણસ મરી જાય છે એમ્બ્યુલન્સમાં, સરકાર પાસે એટલી જ રાખીએ કે રસ્તો બનાવી દો, રસ્તો બનાવી દે અને ડાયવર્ઝન બનાવે અને આ રસ્તો બનાવે ને જે રાહદારીઓ છે એમને અનુકૂળતાથી બોડેલી જઈ શકે.
રસ્તો બહુ ખરાબ હાલતમાં છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ રસ્તાનું કામ ચાલુ કરે. અત્યારે તો બહુ ખરાબ છે, બહુ ધૂળ બી ઉડે છે અને ખાડા બહુ બધા છે. એનાથી ગાડીઓને પણ બહુ નુકસાન થાય છે અને માણસોને બહુ તકલીફ પડે છે. સરકારને કહીએ કે જલ્દીથી જલ્દી આ રસ્તાઓ સારા કરે.